અમદાવાદમાં મેટિસ હોસ્પિટલ હેઠળ કાર્યરત મેટિસ લાઈફ સેવર ક્લબ દ્વારા ચાંદખેડા વિસ્તારમાં એકસો પચાસ ઓટો રિક્ષા ચાલકો માટે ફર્સ્ટ એડ ટ્રેનિંગ પ્રોગ્રામ યોજાયો. આ રિક્ષા ચાલકોનું સન્માન પણ કરાયું. આ પહેલનો પણ મુખ્ય ઉદ્દેશ અકસ્માત અથવા તાત્કાલિક તબીબી પરિ- પરિસ્થિતિમાં તાત્કાલિક સહાય ઉપલબ્ધ કરાવી માર્ગ સુરક્ષા વધારવાનો. આ કાર્યક્રમ દ્વારા હોસ્પિટલે સમાજ કલ્યાણ અને સમયસર તબીબી સહાયતા પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવી છે.
आज हमने यहाँ पर ऑटो रिक्शा यूनियन, जो अहमदाबाद की ऑटो रिक्शा यूनियन है, उसके साथ में basic life support B L S की ट्रेनिंग और ट्रॉमा की ट्रेनिंग रखी गई है। जो हमारे हॉस्पिटल के स्पेशलिस्ट डॉक्टर हैं, doctor Aniket Gupta, ortho surgeon, and doctor Vipul Sengal, pulmonologist and critical care, वो और सभी ऑटो रिक्शा ड्राइवर्स की एक ट्रेनिंग लेंगे और कैसे से कैसे हम जो अकस्मात होते हैं, एक्सीडेंट होते हैं, हार्ट अटैक आना, तो उनको कैसे से कैसे ज़्यादा से ज़्यादा पेशेंटों को हम बचा सके, उसके लिए एक स्पेशल ट्रेनिंग हमने मैटिस हॉस्पिटल में आज रखा है।
कितने जन कितने जन इसमें पार्टिसिपेट?
टोटल एक सौ साठ जितने ऑटो रिक्शा ड्राइवर ने रजिस्ट्रेशन किया है और एक सौ पचास जैसे अभी आ गए हैं हमारे पास में।
હવે આમાં જે મેટિસ સ્પેશિયાલિટી હોસ્પિટલ તરફથી અમને જે આજે અહીંયા આવ- આમાં આમંત્રણ આપ્યું છે અમારા એસોસિએશન યુનિયનમાંથી, આમાં એવું છે કે મેટિસ હોસ્પિટલ તરફથી અમને આજે ટ્રેન કરવાના છે કે એવી રીતે કે કોઈ રોડ ઉપર કોઈ અકસ્માત થઈ ગયો હોય કે હાર્ટનું હોય, પડી ગયું, વાગી ગયું હોય કે એ રીતે, તો અમને હોસ્પિટલ તરફથી ફર્સ્ટ એડ કીટ આપવાના છે, બોક્સ. એમાં એમાંથી અમે તાત્કાલિક એમને સહાય કરી શકીએ મદદ રૂપે. અને જો વધારે કંઈ પ્રોબ્લેમ થયો હોય તો અમે એમને હોસ્પિટલ અહીંયા ઉઠાવીને અહીંયા હોસ્પિટલ લાવીએ રોડ ઉપરથી.
વિજયભાઈ જાનભાઈ સ્ટેજ પર હાજર હોય.
અને અમે રોડ ઉપર પબ્લિક વધારે વધારે હોય, પણ વધારે પડતી અમારી રિક્ષાઓ જ હોય, કેમ કે ગમે ત્યાં કંઈક થઈ ગયું હોય તો રિક્ષાવાળો ત્યાંથી નીકળ્યો અને અકસ્માત સ- સંજોગે એની સહાય કરે મદદરૂપે અને હોસ્પિટલે પહોંચતા કરે એ. અને આમાં અમારે ટ્રેનિંગ આપવાના છે. કોઈને જે રીતે પ્રોબ્લેમ થઈ ગયો હોય કે કઈ કઈ રીતનું ભાગ્યું, તૂટ્યું, મચકોડાઈ ગયું, તો અહીંયા અમને એ રીતના ટ્રેન કરવાના છે ને અમે એ રીતે સહાય કરીશું, મદદ કરીશું.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.